નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાતમાં ફરી બંધનું મોટું એલાન, ચાર મહિના સુધી રહેશે બંધ. ગુજરાતના સીએમ પટેલ આવ્યા એક્શનમાં અને કર્યા આકરા પ્રહાર. પીએમ મોદી અને તોડશે તમામ રેકોર્ડ. પુરુષોત્તમ રૂપાલા નિવેદનને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીને જોઈને ઋષિ સુનક પણ પડ્યા ભેટી. ઇટાલીમાં યોજાયેલ જી સેવન સમિટમાં દેશના પીએમ મોદીને ઋષિ સુનક મળ્યા. તેઓએ જણાવ્યું કે પીએમને મળીને ખૂબ આનંદ થયો. મેં એનડીએને સરકારના ત્રીજા કાર્યકાળમાં ભારત યુકે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની મારી પ્રતિબદ્ધતાને પુનરોચ્ચાર કર્યો. સેમિકન્ડક્ટર, ટેકનોલોજી અને વેપાર જેવા ક્ષેત્રમાં સંબંધોને વધુ મજબૂત કરવાનો ઘણો અવકાશ છે. અમે સંરક્ષણ ક્ષેત્રે સંબંધોને વધુ મજબૂત કરવા અંગે વાતચીત પણ કરી છે. એટલું જ નહીં મિત્રો, પીએમ મોદીએ કરી ફ્રાન્સના રાષ્ટ્રપતિ સાથે મુલાકાત. પીએમ મોદી હાલ ઇટાલીના પ્રવાસે છે. તેઓ અહીં વિવિધ દેશના પીએમ અને રાષ્ટ્રપતિને મળી રહ્યા છે. આ દરમિયાન તેમણે ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન સાથે મુલાકાત કરી હતી. બંને નેતાઓએ સંરક્ષણ, પરમાણુ, અવકાશ, શિક્ષણ, આબોહવા, ડિજિટલ જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના ક્ષેત્રમાં ભાગીદારીને વધુ મજબૂત કરવાના માર્ગો પર ચર્ચા કરી હતી. તેઓ મુલાકાત દરમિયાન એકબીજાને ભેટીને આવકાર્યા હતા. હવે પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું મોટું નિવેદન. સાંસદ બન્યા બાદ પુરુષોત્તમ રૂપાલાએ પહેલીવાર રાજકોટ જિલ્લા પંચાયતમાં બેઠક કરી હતી. આ દરમિયાન પત્રકારે તેને મંત્રીપદ કપાવવાને લઈને સવાલ પૂછ્યો તો જવાબમાં રૂપાલાએ કહ્યું કે મંત્રીપદ આપવા કે ન આપવાનો કોઈ કારણો હોતા નથી. પક્ષ અને પ્રધાનમંત્રીનો જે નિર્ણય હશે તે યોગ્ય જ હશે. હું એમના નિર્ણયનું સ્વાગત કરું છું. રૂપાલાની એક ટિપ્પણીને લઈને તેઓ આ વખતની ચૂંટણીમાં ઘણા વિવાદમાં રહ્યા હતા. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ, પીએમ મોદીને મળ્યા રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી. ઇટાલીમાં યોજાયેલ જી સેવન સમિટમાં વિવિધ દેશના લોકો ભાગ લઈ રહ્યા છે, ત્યારે પીએમ નરેન્દ્ર મોદીએ ઝેલેન્સ્કી સાથે મુલાકાત કરી. પીએમ મોદીએ ટ્વીટ કરી જણાવ્યું કે રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે ખૂબ જ ફળદાયી મુલાકાત થઈ. ભારત અને યુક્રેન સાથે દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવા આતુર છે. ચાલી રહેલા યુદ્ધને લઈને જણાવ્યું કે ભારત માનવ કેન્દ્રિત અભિગમમાં વિશ્વાસ રાખે છે અને માને છે કે શાંતિનો માર્ગ સંવાદ અને રાજદ્વારી દ્વારા લાવી શકાય છે. હવે ગુજરાતના સીએમ આવ્યા એક્શનમાં અને કર્યા આકરા પ્રહાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે સાણસા ગામે પહોંચ્યા હતા. અહીં તેમણે અધિકારીઓ પર પ્રહાર કર્યા હતા અને કહ્યું કે ચા કરતા કેટલી ગરમ ન હોવી જોઈએ, જે કેટલીઓ ગરમ છે તે બધી શાંત થઈ જવી જોઈએ. રાજકોટના અગ્નિકાંડ બાદ જાહેર કાર્યક્રમમાં મુખ્યમંત્રી અધિકારીઓને ટકોર કરી હતી. મુખ્યમંત્રી આ અંગે કહ્યું હતું કે રાજકોટની ઘટના બાદ વિચારવું પડે છે કે ક્યાં ભૂલ થાય છે. માણસનો જીવ ખૂબ જ મહત્વનો છે.
ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ ગામ લોકો સાથે કર્યો સંવાદ. સીએમ ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે આણંદ જિલ્લાના સાણસા ગામની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં તેમણે ગામડાના કુદરતી વાતાવરણના લોકો સાથે સંવાદ કર્યો અને તેની મુશ્કેલી વિશે જાણીને ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ગ્રામ્ય વિસ્તારની હવા, જમીન અને લોકો વચ્ચે પહોંચેલા સીએમ ભૂપેન્દ્ર પટેલ ગામની ગરિમાના ખૂબ જ વખાણ કર્યા હતા. મહત્વના આગળના સમાચાર પર એક નજર કરીએ તો નરેન્દ્ર મોદીના આ મંત્રીઓ તોડશે તમામ રેકોર્ડો. સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનીને નરેન્દ્ર મોદીએ જવાહરલાલ નહેરુની રેકોર્ડની બરાબરી કરી લીધી છે. હવે મોદી કેબિનેટના ત્રણ મંત્રી પણ રેકોર્ડ તોડશે. એક, સતત બીજી વખત રક્ષામંત્રી બની રાજનાથસિંહે એક એન્ટનીનો રેકોર્ડ તોડશે. જ્યારે બીજું, અમિત શાહ સૌથી લાંબા સમય માટે ગૃહમંત્રી બનીને લાલકૃષ્ણ અડવાણીનો રેકોર્ડ તોડશે. તો ત્રીજું, નિર્મલા સીતારામન પણ જો નાણામંત્રી તરીકેનો કાર્યકાળ પૂરો કરશે તો આગળના તમામ રેકોર્ડ તૂટી જશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રી પહોંચ્યા કેવલ મંદિરના દર્શને. આણંદ જિલ્લામાં ગ્રામજનોના સંવાદમાં પહોંચેલા સીએમ ભૂપેન્દ્ર પટેલ સારસામાં આવેલ કેવલ મંદિરના દર્શને પહોંચ્યા હતા. અહીં તેણે મંદિરમાં દર્શન કરી રાજ્યની પ્રજાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. સારસા ખાતે કેવલ મંદિરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે દર્શન કર્યા અને ગાદીપતિ મહારાજના આશીર્વચન પણ પ્રાપ્ત કર્યા હતા. હવે પીએમ નરેન્દ્ર મોદી ઇટાલીથી ભારત આવવા રવાના. પીએમ નરેન્દ્ર મોદી ઇટાલીમાં જી સેવન સમિટમાં ભાગ લીધા બાદ ભારત આવવા રવાના થયા હતા. આ દરમિયાન તેમણે કહ્યું કે આ જી સેવન સમિટમાં આજનો દિવસ ખૂબ જ ઉપયોગી રહ્યો. અમારું લક્ષ્ય જેવા અસરકારક સમાધાન શોધવાનું છે જે સમગ્ર વિશ્વ માટે લાભદાયક નીવડે અને ભાવિ પેઢીઓ માટે વધુ સારી દુનિયાનું નિર્માણ થાય. હું ઇટાલીના લોકો અને સરકારને તેના ઉષ્માભર્યા આતિથ્ય માટે ખૂબ જ આભાર માનું છું. હવે ગુજરાતમાં ચાર મહિના નહીં થાય સિંહ દર્શન. જૂનાગઢના ગીર સાસણ ખાતે સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી સિંહ દર્શન વેકેશન જ રહેવાનું છે. તેથી પ્રવાસીઓને સિંહ દર્શન નહીં થાય. પ્રવાસીઓ માટે સિંહ દર્શન પર પ્રતિબંધ રહેશે. દર વર્ષની જેમ સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી સિંહોનું વેકેશન હોય છે. આ દરમિયાન સફારીનું મેન્ટેનન્સ કાર્ય થાય છે અને સિંહનો પ્રજનન કાર્ય પણ હોય છે. આ વર્ષે અત્યાર સુધી આઠ લાખથી વધુ પ્રવાસીઓએ સાસણગીરની મુલાકાત લઈ લીધી છે.